હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દહીં બનાવીશું. સૌપ્રથમ ગેસની ફ્લેમ ચાલુ કરીશું. દૂધને ઉકાળવા મૂકીશું. દૂધને ઉકાળી લઈશું. દૂધ આપણું ઉકળીને રેડી થઈ ગયું છે. એને ઠંડુ થવા દઈશું. હવે આપણું દૂધ ઠંડુ પડી ગયું છે. આંગળી નાખીએ તો નવસેકું ગરમ હોય તેવું દૂધ રહેવા દેવાનું છે અને એમાં અમૂલનું દહીંનું મેરવણ એડ કરીશું, જેથી આપણું દહીં સરસ ચકતાવાળું બને. મેરવણ દૂધની અંદર આવી રીતે હલાવીને એડ કરીશું. ડોયાની અંદર એડ કરી, દૂધમાં મિક્સ કરી અને અંદર એડ કરવાનું છે, જેથી કરીને આપણું દહીં 4થી 5 કલાકની અંદર સરસ મજાનું ચકતાવાળું રેડી થશે, બજાર જેવું દહીં બનશે. એને આવી રીતે ફેટી લઈશું. ઉપર જાડી જ્યાં સુધી આવી જાય ત્યાં સુધી ફેટીશું. હવે ઉપર જાડી જાડી થઈ ગઈ છે, તો હવે દહીં બનાવવા માટે મૂકી દઈશું. દહીંને સરસ એવું કવર કરીને મૂકી દઈશું. 4થી 5 કલાક પછી આપણું દહીં બનીને રેડી થઈ જશે. 4થી 5 કલાકમાં આપણું દહીં બનીને રેડી થઈ ગયું છે. જોઈએ કે કેવું બન્યું. એકદમ સરસ મલાઈદાર ચકતાવાળું દહીં તૈયાર થયું છે. બિલકુલ પાણીનો ભાગ છે નહીં અને આપણું દહીં બહુ સરસ તૈયાર થયું છે. ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરજો. દહીં કેવું બને જરૂરથી મને જણાવજો. Thank you friends.